સીતારામ. જો આજ આ બધા છોકરા કી રમે. આજ હું આપણે ઝીણકા હોતા તાર તો ધૂળી રમતા, પણ હે વટાણાના છોકરા તો લગભગ કોઈ ધૂળી રમતા ને. તો આજે અમારા છોકરા કી ધૂળી રમે, હું તમને બધાને દેખાડા. જો.
Hi. Hello guys.
હાય કે તો હેલો.
Hello guys. Hi guys. Hello.
એક તો પાણીનો પરબ હે ને આવડો મોટો પીપરો હે.
હેલો, કેસે હે યાર?
એટલે માણસની કોઈની ટાઈમ છે નહીં. જો હો હો ને લામાં હો બધા ધોડતા જાય ને ધોડતા આવે, કોઈ નિરાંતે નથી જાતું. જો જાય. કેવડા પીપરા હે.
હજી હે જો. हेलो गाइस, कैसे हो? हेलो गाइस, ये गाइस, कैसे हो? कैसे हो? આમાં બોલ, कैसे हो? कैसे हो? हेलो, ये માં ઓય કુરકુરી અંદર પડ્યા. કોથરી છે કુરકુરિયાની.
જોવો, અંદર આટલો ખાડો કરી લીધો.
એટલો ખાડો કરી લીધો, બોલો તમે.
અને અહીંયા પાણકા
બોલો, એ પાણકા આવે છે, પણ પાણકા નીકળતા હવે બોલે બોલે.
નીકળી ગયો.
અમારો શિવો બોલે ઈ બોલો બોલો એક કે.
એક બોલ, એક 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 બધા એક એક બોલ બોલ. એક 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 એક.
એકને આગળ પાછળ કઈ નતા આવતું, પછી બે આવે ની, બે તા બોલ.
બે નહીં નહીં, એકડા ન થાય તો એકડા બોલાવે. એક બોલ એક.
એકડો તો આવડ્યો નહીં, પછી બગડો આવડે છે, ઝાર આવડે તારે.
એક બોલ એક એક બોલ એક એક બે.
ધક્કા મારમાં આ પડે જાહે હેઠી પાડવી તારે.
બોલ એક.
આઈ જો બધા સીતારામ.
જય વસરા. બોલ એક.